હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. કાલે આપણે વિડીયોમાં વાત કરેલી હતી કે બીજા દિવસના અંતે સામાજિક વિજ્ઞાન વિષયમાં છથી આઠમાં કેટલા ઉમેદવારોએ સીટ પસંદ કરી અને કેટલી સીટ છે એ બાકી રહી છે. તો આજે એનો હતો ત્રીજો દિવસ અને આપણને ખ્યાલ છે કે પચીસ નવ સુધી સામાજિક વિજ્ઞાન વિષયના જે ઉમેદવારો છે એમને ગાંધીનગર જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવેલા છે અને આજે એનો ત્રીજો દિવસ હતો. તો ત્રીજા દિવસને અંતે કેટલી સીટ બાકી રહી અને કેટલા ઉમેદવારોએ સીટ પસંદ કરી એની આજે આપણે વાત કરવાના છીએ. જે એનું લાઈવ આપણને એની સાઇટ ઉપર લાઈવ સીટ બતાવે છે એના ઉપરથી જ આપણે વાત કરી રહ્યા છીએ. તો જો ઓપન કેટેગરીની વાત કરવામાં આવે તો એમાં કાલનો આંકડો છે એ હતો પાંચસો ને સાડત્રીસ, બરાબર? અને આજે તમે અહીંયા જોઈ શકો કે આ આંકડો છે ત્રણસો ને ત્રેપન. કેટલો છે? ત્રણસો ને ત્રેપન. એટલે જો આની બાદબાકી કરવામાં આવે તો કુલ એકસો ને ચોર્યાસી ઉમેદવારો છે એને આજે ઓપન કેટેગરીમાં સીટ છે એ પસંદ કરેલી છે. ત્યારબાદ એસસી કેટેગરીની વાત કરવામાં આવે તો એમાં આજની સીટ છે એ અઠ્યોતેર છે અને કાલે આ સીટ છે એ નેવું હતી, બરાબર? એટલે નેવુંમાંથી આજે બાકી રહી છે એ અઠ્યોતેર સીટ બાકી રહી છે, એટલે કે ટોટલ બાર ઉમેદવારો છે એને એસસી કેટેગરીમાં સીટ છે એ પસંદ કરેલી છે. ત્યારબાદ વાત કરવામાં આવે એસટી કેટેગરીમાં તો આજનો આંકડો છે એ પાંચસો ને ઓગણીસ છે, જ્યારે આ કાલે કેટલી સીટ બાકી રહી હતી તો કે પાંચસો ને પચીસ સીટ બાકી રહી હતી અને આજે બાકી રહી છે પાંચસો ને ઓગણીસ. એટલે હવે આજે આજના દિવસે કેટલા તો કે કુલ છ ઉમેદવારો છે એને આ એસટી કેટેગરીમાં સીટ છે એ પસંદ કરેલી છે. ત્યારબાદ એસઈબીસી કેટેગરીની જો વાત કરવામાં આવે તો એમાં આજનો બાકી રહેલ સીટ છે એ ત્રણસો ને તેતાલીસ છે, જ્યારે કાલે આ સીટ હતી ત્રણસો ને અડસઠ, બરાબર? અને આજે આ આંકડો આપણને બતાવી રહ્યો છે ત્રણસો ને તેતાલીસ. તો એની જો વાત કરવામાં આવે તો એમાં ટોટલ પચીસ ઉમેદવારો છે એને આજે એસઈબીસીની સીટ છે એ પસંદ કરેલી છે. અને ત્યારબાદ ઈડબ્લ્યુએસની વાત કરવામાં આવે તો આજે આંકડો છે એકસો ને તોતેર, જે કાલે હતો એકસો ને એંસી, બરાબર છે? અને આજે આજનો આંકડો છે એકસો તોતેર, તો ટોટલ સાત ઉમેદવારોએ આ ઈડબ્લ્યુએસની આ સીટ છે એ પસંદ કરેલી છે. હવે કુલ વાત કરવામાં આવે તો ટોટલ હવે બાકી રહી છે જગ્યા છે ચૌદસો ને છાસઠ, જ્યારે કાલે આ જગ્યાઓ બાકી રહી હતી સત્તરસો, બરાબર? તો આજે બાકી રહી છે ચૌદસો ને છાસઠ જગ્યાઓ. તો ટોટલ આજના દિવસે બસો ને ચોત્રીસ ઉમેદવારો છે જેમને જગ્યા છે એ પસંદ કરેલી છે.
તો આ રીતે આપણે તમે જોઈ શકો કે કાલના દિવસમાં અને આજના દિવસમાં જે સીટ પસંદ કરનાર ઉમેદવારો છે એનો આંકડો બસો ને ચોત્રીસ જેટલો આપણને મળે છે. અહીંયા આપણે જે હેન્ડીકેપ છે, બરાબર, જે દિવ્યાંગ ઉમેદવારો છે એને આપણે અહીંયા ગણતરી કરેલી નથી, માત્ર સામાન્ય ઉમેદવારો છે એમની જ અહીંયા વાત કરેલી છે. તો આજનું એનાલિસિસ આપણને એ જણાવે છે કે ટોટલ બસો ચોત્રીસ ઉમેદવારો છે જેમને આજે સામાજિક વિજ્ઞાન છ થી આઠની અંદર પોતાની જગ્યા છે એ પસંદ કરેલી છે. તો આગળ હવે આપણે જોવાનું રહેશે કે આ મેરિટ છે એ કેટલું નીચું જાય છે અને કેટલા ઉમેદવારોનો સમાવેશ થાય છે. આપ કોમેન્ટની અંદર તમારું મેરિટ જણાવજો કે તમારે કેટલું મેરિટ થાય છે અને તમે શું વિચારી રહ્યા છો કે તમારો વારો આવશે કે નહીં. વીડિયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીથી આનું એનાલિસિસ લઈને આપણે આવી જઈશું. Thank you.